એટલે આ તો કોઈ છે નહીં ને એકલું એકલું સાર વાઢવું પડશે હવે તો. એટલો તડકો છે, સોયલે જઈને વાઢું. અલ્યા તારી, હું તો ભૂલી ગયો, હમણાં ત્રણ કરોડ નું નુકસાન લાગો તમારે. પેલી ટીમ લગાવી ડ્રીમ ઇલેવન, એમાં હવે શું થાય?
હમ આ તો ઘઉં વાઢ- ઘઉં વાઢવા ચાલુ કર્યું હે.
હા,
આજના આજ તો વઢાઈ લેવા આયા હતા, પણ આ થોડા સારું કરીને મજૂર જતા રહ્યા.
મજૂરી પણ હવે માજી લે.
અને આ આઈડિયા જોજો, આઈડિયા અત્યારે તો એલિફેન્ટ તો કોઈ સીઝન જ નહીં. આઈડિયાની શું કરવાનું કહો? ઉકલ જો થઈ ગયા પણ આ શિકાર છે ને, એલિફેન્ટ આઈડિયા હાટ જતા હતા મારા. એલિફેન્ટ તો ગમે એ થાય, આઈડિયા ચોક આ ઘઉં બળી જતા ને આઈડિયા જો ઉડી જતા કે ઉડીને જતા રહે.
હા,
પણ આપણે ડ્રીમ ઇલેવનમાં ટીમ લગાવી છે, હવે તો એમાં આપણે કરોડપતિ થઈ ગયા ને તો રાતો રાત ગાડીઓ જ ગાડીઓ ઊભી છે આપણા ઘર આગળ જોતો.
ને અડધો ભાગ મને આલવો પડશે પાછો.
એટલે અડધો પાડી એટલે તમે રહો કોઈ દાડે ઓગણપચાસ લગીને ભાગ આલ્યા વાત કરો.
તો હાલ તો હાલ અમે આમ પૈસા પાછો ઓછું
હાલ તો હું તો એમ કહું કે મારે પચીસ હજાર આવી જાય તો સારું. આમ પચીસ હજાર તો હું ખુઈ રહ્યો ઓગણપચાસ કરી કરીને તો બે વર્ષ લગાવું રહું તને એક જ ટીમ નહીં લાગી હજુ સુધી.
એવું.
પૈસા ઓગણપચાસ રૂપિયા પાછા નહીં આયા. શું કરવાનું કહો?
સપના જો, સપના ઈ તો પૈસા ને સપના જોવો,
સપના અમે નહીં જોતા, અમે તો કોમ જ કરે ડાયરેક્ટ.
સપના જોવાના.
હોય
હા, ટીમ તો બની ગઈ છે, પણ હવે ઉલિયા બે કેમ હેડતા હેડતા આવી રહ્યા? કોક હમણાં કોક કરીને આવે મને
શું કહો, શાંતિ છે ને?
તો આંટી.
એમ તમારે એમને અમે ક્યાં દાડ મંદી આવી જ નહીં.
હા, આપણે તો ટીમ લગાવો અને પૈસા કમાવો.
તમે શું વાયરો ટીમ લગાવીને પૈસા લાયા? કોઈ દાડો મૂડી પાછી લાવી તમે?
એટલે કાલે જ બે રૂપિયા આયા.
રૂપિયા લાવીને બેઠા તમે શું કહો મને? બે વર્ષ હારેલો હે આ મળદ.
બે વર્ષ હારો કે પાંચ વર્ષ હારો, બે રૂપિયા તો ચન્ના આજે લાયા ને કાલે લાયા ને પરમ દાડે લાવવાના.
આ ત્રણ કરોડ હમણાં તરત લાવવાના છે, તરત હમણાં ગાડી ઊભી છે.
એ આ હમણાં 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 મેસેજ આવે પણ તરત જ લગાય.
એ તો બધી વાત તમે લાવી હોય સપના જોવો યા. અમારે ઘઉં વાટવા આવતા ને ત્રણસો રૂપિયા આલી, ત્રણસો રૂપિયા. ઉવે
અલ્યા ઘઉં બહુ ના વાઢા હોય તો હમણાં લેમ્બોર્ગિની લેમ્બોર્ગિની આજે ચારા તો ખાલી એન માટે ઊભા જ રાખ્યા છે, પાર્કિંગ હારું.
ઉવે આ મોટા ઊભા એ હા મોટા આ મૂળિયા વેચશો ને તો દસ રૂપિયા આવે ને, એની ચોકલેટ કઈ લે તો તમે તમારો છોકરો
હા, ના ના, પાર્કિંગ પાર્કિંગ પાર્કિંગ. ચોકલેટ ના પીવો, ડાયરેક્ટ ફૂંક મારે. હા હા, પણ એ હોય બધી પાર્કિંગ કરવાની, લેમ્બોર્ગિની મેલવાની લેમ્બોર્ગિની.
એમ તમે તાર પીવો જ છો એમ ને. હવે ત્રણ કરોડ ડૂબા આવવાના છે, એમાં કોઈ સાડા પાંચ કરોડની તો લેમ્બોર્ગિની આવે તું કે વાયરો હોય અલ્ટો મિલશે ને તો સારું થાય.
તો શું ને એની ગાડી
હા તો ઈ તો તમે એમને એમ હીરી દાઓ.
એ દસ વાળે ચાલતો રાખે, દસ વાળે.
ના ના પેલી દવા સ્પ્લેન્ડર આવે છે ને એની લાઈનમાં મિલ દેજો, દેખાય નહીં.
હારું હારું લાગુ જો હવે કે પલ્સર છે, વન ફાઈવ ગાડીઓ છે, બાઈક છે, બલુરે લાવશે.
ઓય પેલા ખોટા રહ્યા ઈ ઓય મિલ ગયો અને કહી ગયો પછી એમ કે અમારે ખોટા છે એમ કહી ગયો.
ઈ તો બધુંય મેલા હે, બધુંય મેલા હે. હડો તમે ઊભા.
વાયરો મેલા હે.
રાતે હરાય રાતે હરાય ને તમને.
હરાય હરાય.
હા,
અમે તો હારણ તોય અમને તો બે રૂપિયા મળે.
ઓય આ તમે આ ચિયા ટીમના સપોર્ટર છે?
આ સીએસકે ના.
ઓહો, અલ્યા પેલો તેતાળીસ વર્ષનો ધોની તમે સપોર્ટ કરો માર બોલો, પણ આ ડોલું જ છે ને એક
એટલે ધોની હોય
હા,
જાતનું.
કે ધોનો હોય, રમે છે કે રમે છે કે?
ઓય અલ્યા શું રમે હે?
એ પાવર કરવાનો.
એય આ બધા ગુજરાતના માફિયા તો પાવર કર્યો ને.
સારું સારું, એકલા એકલા છે એકલા.
ઓય આ વિમલ કઈ ફોન તું કે ઉછેડી મેલી એવા છે ભાઈ, એટલે જોન જો તમે વિમલ બનાવીને તમે શું બોલી નાખ્યું તર?
આઈ છે શું?
ઓય
અલા પેલા શાહરુખ ખાન મારા ખેતરમાં તો દસ દસ વખત ખાવા આવતા.
ઓય આવતા તમને પેલા તમે જાતા ખબર મને ખબર, આમ પગે પડતા એક ફોટા
હા
હવે
હારું કરી તોય પેલો ઓય એ માપમાં હો, માપમાં.
એ હડો હડો લા વિમલ
માપમાં એ પાર ઘણો નહીં આડે પાછું.
ઓય આ ચેન્નઈ નહીં પાવું, ચેન્નઈ એક નહીં આવ્યું હોય પા.
ઓ એટલે સોલે આવો તડકે ને તડકે.
ઓય
હવે તો પંચાયત કર્યા જેવી નહીં, મારા ઓલજા બોલવાનું તો ગોઠતા જ નહીં. તો હડો હવે શું કહો, નીકળવાનું તમારે કી કરાય ચાલે કાકો?
ચા બનાવી પાવી એટલે
ત્યાં બા વચ્ચે વચ્ચે કોને ઢોરો કર્યો?
આ શું હવે ખબર પડી આ તો ચેન્નઈ ની લુકવાડી છે, વાયરો પાવી આયરે પોણ પાવી.
હા, લુકવાડ્યું.
બસ બસ નીકળો નીકળો હડો નીકળો.
એ મેચ મેચ જીતકી જો હવે.
ઓય
ઈ તો ફરારી ગાડી બધું ઊભું છોડો નીકળો.
અલ્યા પણ એટલે આયરા ઈયન છોકરા બે પચાસ પૈસા વાળી ચોકલેટ કોઈ પછી આપણે જો વાયરો ચા પાવી આયરા.
હા અરે આ કેટલા જોતા કો?
ઓય માપમાં હો, માપમાં પૈસાના પાવર ના આવતા હો, પાવર ના આવતા હો.
માપમાં નહીં એટલે એમ.
કેટલા જોતા હી? કેટલા જોતા હી?
ના કા જોઈ વિચારીને ગુજરાત બોલે પા.
કેટલા જોતા હી? કેટલા જોતા હી બોલો.
ના તરત એક લાખ રૂપિયા આલ.
ચાલ હેડો નહીં હેડો.
ઓય
ના
હજી કો ઉપાવ પછી ગામમાં લુકવાડ ન પડી જાય તમારું એમ.
ના ના લ્યો હડો, તમારે તમારે પીવો ને ચા?
એ ચા પાવી આ તમારું બધું.
ચા પાઉ ચા પાઉ ચા પાઉ.
ચા પાવી હેડો, હેડો, હેડો. હેડો એમને મેં.
હજી કે લુખા કો હો?
ઓય આ ચા કે નહીં તરત
એ
લ્યો હેડો, હવે તો ચા નહીં પાવો, હવે નહીં પાવો.
તરત
હેડો ઓય બેહો
એમને મેં મને તો ખબર હતી કે તમે ચા પાવાના ને પાણી પાવાના.
આ લુકવાડી શું પાવે લુકવાડ્યું?
ઓય
બેહો હવે.
એટલે આ એક તો પણ છાપરું તો ખરો, હું એને તો ટીમમાં ટીમમાં છાપરા જેવું નહીં રાખ્યું.
એ મોસાઈ નહીં મોસાઈ
અલ્યા તારી તમે તો કહો આટલા આટલા અમે કેટલા પેલા કરાર ખોવા હો તો અમાર પાસે સાપરું એ નહીં, તમાર પાસે તો ઘરે હશે.
વેચી ખાઈ રહ્યા.
તો અમાર પાસે તો છે જ નહીં, અમે કોઈ તમારી કોઈ.
અત્યારે તમે તમે અમાર કરતા નહીં લગાવો, અમે તો આખું ઘરે ખોઈ રહ્યા છો.
હા હવે આ શેતર કોવા એટલી વાર છે આ રહ્યું, આ એક ઠૂંઠા વાળું છે ને એ.
હા ઠૂંઠાવામાં તો બલુર ઉતરશે બલુર.
ઓય ઓય પેલું દહ વાળું ને આવડું ઈ તો મને કહેતા હું અમાર ઘરે જે છોકરા રમે ને ઈ આલી જાય. ઓય
અલ્યા શેતર રાખ્યું પેલા કણા જ ઉતરવાનું છે, આ હમણાં ઉતરે.
થયું પેલું આ શું કે મૂળિયું રાખ્યું?
ના ના બલુર પેલું દોરડી વાળું દોરડી ક્યાં છે ને હેડે.
એમને તમે ઈદ રાખવાના.
તમે જ વાપરવાના હો.
તે એવું તારી રીતે અમે કેમ મોટું કીધું? હડો.
આ બે.
ઓય, બે જો હવે તાર સાચા ઉભા ઉભા.
બેહો. આપણે બલૂર હીરી લાવવાનું, પેડા બેડા લાવશે બલૂર હો.
એક તો ઓના એક કચેરી ચેસી આઈ ગયા છે, મગજ ખાઈ ગયું હે.
હું આ છે જે જેને પડ્યું લપ છે લીધી હે.
ઓય,
તારી બલૂર તમે બેસેલા હશો.
તમે બેસેલા હો?
બેવડામ ના હમો.
પેલા સકડા દયામાં બેસેલા તમે?
સકડો સકડો તો હું આલ્યો યાર.
ઓય, આલી રહ્યા તમે.
હા
ટાયર આલ્યું તું કોઈ દાડો? ટાયર
હા, પંચર કરવા મારી જ આવે છે ઈ.
એમ તો ઓયને કોમેડી છે.
હા, એ વાપરવાના.
ઓય,
તારી એટલે હોય તો બધું ચલતા હે.
એમ તો એ ટાયર પંચર નું કરો ને એના કરતા હાસુ કોઈ હજી કોઈ મારા ઈડા વેણવા આવતા રહો.
એટલે શું કામ આ પેન્ટ પેન્ટ ભાળો ફાટી ગયું, ફાટી.
આ તો ફેશન છે, કોઈ દાડો પાળી છે તમે?
ઓય જ્યાં જતી રહી ફેશન. ઓય તો આટલું જ છે, ઓય તો આટલું તૂટ્યું, ઓય આટલું તૂટ્યું. આ હેડ હેડ હોય છે.
ઓય, એ હજી માપમાં રહેજો હો.
લે હેડો હેડો હેડો.
હડો હેડ તો તારા ઈડા જ વેણાવા ઓય એને ખબર પડે તારા ઈડા ચુઈ ના વેણા.
હા,
ચલો.
તું કોણ કરવું હે?
કોણ હે?
હવે ઈ એને ચા ના પાવો પડે.
લુખો છે ને, લુખવાજી હાજી આવી.
તો પેલું કોણ આવ્યું છે? ઓ, આગેવાન આવી રહ્યા.
આ તો આગે વણાયા.
ઈ વળી લુખવા તેમાં પાછું ઘરે ચા પીને નહીં આવતું.
આગેવાન આવે. મફતના પીપી તો ભૂલ થઈ ગયા,
આ આ અવાજ શેનો થાય છે?
ઓ
ભૂલ.
હા, અવાજ શેનો થાય છે?
શાંતિ આગેવાન. એ તો કે તમે આગેવાન આવી રહ્યા, સ્વાગત તો કરવું પડે કે નહીં?
હા, એમાં શેનું સ્વાગત?
ઈ તો બલૂન આદુ તો પુલો લો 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 લો.
હોય એમાં તો.
બધું ઉતાવળ છે આપણે બાજુ આવશો તમે.
હા, આવજો, હડો તો ઉતરા, હડો તો.
હું તો ત્રણ ચાર તો ખરીદેલા જ, પણ આ થોડું નેકું હોય ને એટલે ઉતારે એવું નહીં. એટલે હમણાં હું ઉતારવા હતો ને તો ડાયરેક્ટ જમીન મોય ફૂલ અને બોય એવું છે. આ પાસે
ને ઓય ઓય, ત્રણ કરોડ રૂપિયા આયા પાછા.
અને પાછા કમાજી, હા, અમે તો પાછા બલૂન ઉતરો ને
ઓહો, તો તો અમીર થઈ ગયા છે ને. લડો, ચા મિલી હોય ચા પા હડો.
એ તાર લુફાઈ આ તો વળી ચાર વાગે પાછું ચા પીવા આવતું રહે.
લુખવાઈ જાય મફત ચા માગતા હો તમે તો. હા, સાહેબ છે ને ચા.
મફતની ચા પી પડી જા ઉપર પડી જા.
એ અમાર ભાઈ વાળા અડવાન નહીં હો, અડવાન નહીં પાવું લોકો તો ધક્કા પર પડી જાય.
મારો તો જીન્યો હારો હે.
અરે અરે અરે, ભાઈ ભાઈ ભાઈ,
નહીં ભાગો, હડો હવે. નહીં બધા રોડ તમારી. અમે હવે સો ખેંચી
તો હરક લે આવે. આ સુધી લુકાઈ આવી હે.
તમે સો હવે ખેંચી શું ભાજી કેવા તમે હવે?
હવે દુનિયા આખી લુક્સસ
એ આગેવાન વાજી ગયા.
ના, એ કહો હડો તમે તારે.
થઈ ગઈ. આ દુનિયા લુક્સસ દુનિયા કહેવાય.
એ આગેવાન
એ એ ક્યાં કરો? માલ પૈસા આયા, પૈસા આવે કોઈ ના કરો.
એ
કરો,
પૈસા આવ્યા ત્રણ કરોડ રૂપિયા.
મૂળિયા ઉપર મૂળિયા
કરોડપતિ થઈ ગયા છું.
એ એન્ટ્રી કરો.
ગણવા જાય ને તો કોઈ નહીં જાય.
ટન ટન ટન
લડો હવે, આંટી કોઈ કરવી નહીં, હડો.
વેજની એન્ટ્રી વાળીને હમણાં નાચું, હમણાં ગટર હોય.
ગટર છે, હળો ગટર કરી આલો.
ઓય ઓય, અમદાવાદ ના કમુજી હોય અમદાવાદ.
લડો તમે હવે. એ ઝઘડો ના કરો લે.
ઓય, પાવના કામ બાસ હુએ.
એ
એ ઝઘડો ના કરો, ઝઘડો ઝઘડો ના કરો, ઝઘડો ના કરો.
આગેવાન છે, આગેવાન છે,
ત્રણ કરોડ શું થાય?
એ
હા, આ બાજુ
આગેવાન છે.
ત્રણ કરોડ પાવર નહીં કરવાનું, પાછું પાવર નહીં કરવાનું.
જો, આ બાજુ જો, આ બાજુ.
બે હજાર માં તો ખાલી બૂટ સાફ કરવાના છે ખાલી.
અલ્યા તારી ઓહન તો આ તો મહી નાખો.
એટલે બસ એ રાજ રાજ રાજ.
આબરૂ પડાવે એમ છે હો બાબા.
ઉભું કર.
અલ્યા આ વાતો કરે જો તું. આ સપના દાડા દોડો તો.
એ સરપંચ, ના બીડી વાગવાના ત્રણ કરોડ માંથી ત્રણ રૂપિયા આલુ લો.
પૈસા તો આ બાજુ આમ. પહેલી પહેલી શું પહેલી શું સપના જોવો છો તમે?
પેલા વાખો તો ખરી, પેલા વાખો તો ખરી.
એ તમે હાથે વાખો.
રૂપિયો ના આલુ.
નહીં જોતો તમે પૈસા આ બાજુ પેલા.
એટલે આ તો આબરૂ પડાવે આગેવાન અમે અમને મજા નહીં આવે હો.
અને તમે આ- આમ પૈસા ના લગાવો આમ આમ હુકા.
તમે બેહી જાજો.
બે તો ખાટલા બે
બે જો ઈ નવરું આ લુફાઈ ઉડ્યા ચા પીવા હારું આયા.
તો તમે
એ પીપી તો હવે
આ તમે બેહો તમે.
તમને નહીં કીધું આગેવાન.
ક્યાં?
આ બેહો ને.
એટલે પણ આ વળી શેઠ થઈ જાય તે હમણાં હજી ત્રણ કરોડ ને ત્રણ રૂપિયા આયા નહીં.
એ
તમે
શી ખબર?
આવી રહ્યા, અડધે પહોંચ્યા.
એ માપા હજી.
એ પેલા એ પેલા આ બાજુ જો, પેલા આમ આ બાજુ.
એમને રાતના હરાયા એવા રાતે હરાયા હતા પાછા
ઉવા પાછા.
આઈ ગયો કસ્ટમ, કસ્ટમ આઈ ગયો.
હોય પાવર નહીં કરવાનો.
હડો, ફ્રી ફાયર આવતો લાવું.
આ લા તમે ફ્રી ફાયર માં એ ગો- એ ગોડા ગોડા થઈ જાવ ગોડા.
ઉવા ફ્રી ફાયર માં તમે ટ્રેનિંગ રમતા હો પેલા.
ગોડા કોઈ ના તો તમાર છોકરો જ રમે, તમાર છોકરાને કહો.
પણ હવે આગેવાન તમે કને કહો છો ગોડા બની જઈને ગોડા ક્યાં કહેવાના આવે કે તો?
હા. એ વાત સાચી.
હા, ઈ તો ગોડા બનવાના છે, ગોડા થી જીત નહીં રે.
તમારે કાલ તમારો છોકરો કાલ રમતો જ તો.
ઓય ઓય, ઉપર વાત ના કર.
હા, એ બેહો, ના ના ના, બેહો બેહો બેહો. તમે બંધ હો ને.
હા, શું કહેવાય અમે તો.
આ વળી અત્યારના વળી આજકાલના ડ્રીમ ઇલેવન પૈસા લગાવીને શેઠ થઈ ગયા બા.
અલ્યા, ડીરી મિલ લેવા લગાયા સી, લગાયા કાલ જ લગાયા. આવે આતા હસી આજ.
ડ્રીમ ઇલેવન માં કેપ્ટન ને વાઇસ કેપ્ટન બનાવતા આવડી ચેવના બળી.
અલ્યા, કેપ્ટન જ હું અહીંયા મેલ્યો તો ડીમી લેવલમાં.
અલ્યા ઓન
તમે આવી શું ખોટી વાત કરો છો?
સપના જોવે સપના એરા.
ફેલ જ છે બધું.
હા, સપના જુઓ.
હવે શું કે આ ઓન પાછું ડ્રીમ ઇલેવન બોલતે આવડતું નહીં, નાયરા ટીમ લગાવી છે.
બધુંય આવડે છે.
શી ખબર.
ઉવે પેલા છોકરા જે કા ફરતા હશે ને નાના નાના, એટલે આમ દબાઈને જતા રહેતા હશે ના કે હું ટીમ ટીમ બનાવું.
અલ્યા, કાલે ઉલિયાના છોકરાને હું બનાવ બનાવવા હાજી ને તો તારી મને આવડી ગયું છે.
તો તમે આખા ગામને જ બનાવો, એમને એમ તમારો ધંધો જ બીજો નહીં.
તમે તમે બે જણા બધું ખોઈ રહ્યા, ખોટું આ સા- સાપડું છે ને એ નહીં રે રવા દો ને, ખોટા ના લગાવો તમે.
ઓ આગેવાન, ઓય આ તમે આજકાલના આગેવાન બન્યા ને એમાં પાવર ના આવે ભાવ.
એટલે માપમાં રહેવાનું એમ.
પણ એમ નહીં, તમે આ પૈસા ના લગાવો.
આગળ અમી બનાયા હે, આગેવાન અમી બનાયા.
હા, હું તો ના પાડી, પણ તમે આમ પૈસા ના લગાવો, ખોટા ખોઈ રહ્યા.
હા, પણ અમારે લગાવે છે કોઈ તમે કમાવા આવો? આ હીરા વળે હડો વેણાવા આવો એટલી ચિંતા તમારે થતી હોય તો.
હા, તમે આવશો મજૂરી આવજો વળી.
મજૂરી છે ને, તમે આટલી ચિંતા કરો અમારા હારું તો તમે એક હૈડા ને વેણાઈ ગયો.
મજૂરી આવો થોડી આવો વળી.
મજૂરી મજૂરી થોડી હોય. હવે તમે ચિંતા આટલી કરતા હોય, વિચાર કરતા હોય, ઘરના હોય તારે તો ઘરના તો થોડી મજૂરી આલવાની હોય, વાત કરો એમ.
એમાં પણ ઘરના મજૂરી ચાલવી પડે કે
અત્યારના આયા બોલવા આયા, ચા પીવા આયા, એક ચા નહીં પાવે. ઉભો થોડો, નહીં પાવ કોઈ ચા.
તમે પણ બેહવા જ જો, પણ આમ બેહવા જ
પણ બે વાત જો બે વાત જો
ના ના, હવે બેહવાય નહીં દેવાય.
જો.
કે તમારું છે તમારું હે હે
બે તો પણ શું છો પણ
આયા કનું તો કનું
ક્યાંનું હે?
આ એનું છે, એનું છે.
અમારું નીકળો. ત્રણ કરોડ આવી રહ્યા મારે, ત્રણ કરોડ. એ ઊભું નહીં આપણે હો. નીકળો
ઓય ઓય, નેકળો એટલે શું લ્યા?
બે બે આગળ બે.
છોડો, ઉભો જાઓ.
લડો.
આ વળી હજી સાપરું રહ્યું, કોક દાડો હોદ ના બધું
હડો.
એ એમ નહીં રે.
ઉપાડી.
લઈ જાય પર પાવ.
હમણાં જુઓ કાલ બંગલો બંગલો.
ઈએ નહીં રે, હેડો તમ તાર હવે ઈએ નહીં.
પેલા આ ઝાડ ને તો બેઠા હશો.
હવે હેડો. હા.
ઓય હેડ ને હેડ આઈ જાવ.
એ તમારે ચા પીવો હોય ને તો એક એક હોટલ આલું તમને ચા પીવા. હાલ નીકળો, હેડો તમે હાલ નીકળો.
યા આ પાણી પર તરપે ને એને બે પગ લઈ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.